અમદાવાદમાં ફરીથી ઝડપાયું એમડી ડ્રગ્સ. નારણપુરાના એલિફન્ટા ટાવરના ચૌદમા માળે એસઓજીના દરોડા. પચીસ લાખથી વધુના એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત. સાત આરોપીઓની સામે ફરિયાદ, પાંચની ધરપકડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ મુખ્યમંત્રીએ પીએમ જય માટે હોસ્પિટલની કડક એસઓપી બનાવવા આપી સૂચના. એસઓપીની કડક અમલવારીમાં લોકો હેરાન ન થાય તેની પણ સૂચના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ગયાનામાં ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી ગયાના રાષ્ટ્રપતિની સાથે કરશે મુલાકાત, તો બીજા ભારત કેરીકોમ શિખર સંમેલનમાં લેશે ભાગ. ગયાના અને બાર્બાડોસ તેમના સર્વોચ્ચ સન્માનથી પીએમને કરશે સન્માનિત. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી માટે નીરસ મતદાન. બપોરે ત્રણ વાગ્યા સુધી પિસ્તાલીસ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન. ગઢચિરોલીમાં સૌથી વધુ બાસઠ પોઈન્ટ નવ્વાણું ટકા. વિધાનસભાની બસો ઇઠ્યાસી બેઠકો માટે યોજાઈ રહ્યું છે મતદાન. અનેક સેલિબ્રિટીઓની સાથે સીએમ એકનાથ શિંદે, પૂર્વ સીએમ ઉદ્ધવ ઠાકરે કર્યું મતદાન. તો ઝારખંડમાં બીજા તબક્કાના મતદાન માટે મતદાતાઓમાં ભારે ઉત્સાહ. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં એકસઠ પોઈન્ટ સુડતાલીસ ટકા મતદાન. બીજા તબક્કામાં આડત્રીસ બેઠકો માટે કુલ પાંચસો ને અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં. અનેક દિગ્ગજોના ભાવિ આજે ઈવીએમમાં થશે કેદ. આજે ચાર રાજ્યોની પંદર બેઠકો માટે પેટા ચૂંટણી. ઉત્તર પ્રદેશની નવ, પંજાબની ચાર, કેરળની અને ઉત્તરાખંડની એક એક વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી. સાથે જ મહારાષ્ટ્રની નાંદેડ લોકસભા બેઠક પર પેટા ચૂંટણી માટે પણ યોજાઈ રહ્યું છે મતદાન. આજે વિશ્વ બાળ દિવસની ઠેર ઠેર ઉજવણી. એએમએ ખાતે યુનિસેફ અને અમદાવાદ સિટી પોલીસના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં ચારસો સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સે લીધો ભાગ. તો જામનગરમાં જીએમસી દ્વારા પાપા પગલી ભૂલકા મેળાનું આયોજન. ગોવામાં પંચાવનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ બે હજાર ચોવીસ. ફિલ્મ મહોત્સવમાં માર્કેટ બ્રોસ નિર્મિત ગુજરાતી ફિલ્મ કારખાનુની કરાઈ પસંદગી. સિનેમા જગતની અનેક હસ્તીઓ ગોવામાં જમાવડો. એશિયન મહિલા હોકી ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં આજે ભારત અને ચીન વચ્ચે ફાઇનલ મુકાબલો. ગઈકાલે સેમીફાઇનલમાં ભારતે જાપાનને આપી માત, તો જાપાન અને મલેશિયા વચ્ચે ત્રીજા સ્થાન માટે ટક્કર.